નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતનું રાજભવન પ્રાકૃતિક કૃષિ માટે રાષ્ટ્રીય દિવ્ય તીર્થ સમાન. પ્રભુ પરમાત્માની દિવ્ય કૃપાથી રાષ્ટ્ર કલ્યાણ અને માનવતાના સર્વ શુભ મંગલ માટે અનરાધાર ચૈતન્ય સ્પંદનોની અમૃત વર્ષા ગુજરાતના રાજભવનમાં વરસી હતી. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનો વ્યાપ વધારવા ચાલી રહેલા મહાઅભિયાનને વધુ વેગવાન અને અસરકારક બનાવવા રાજભવનમાં આજે તેત્રીસ જિલ્લાના સંયોજક, ખેડૂત, વૈજ્ઞાનિકો અને વિશ્વની પ્રથમ અને એકમાત્ર પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિંબડિયા સાહેબ સાથે સમગ્ર સ્ટાફ માટે સઘન પરિસંવાદ બેઠકમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે ગુજરાતમાં અત્યારે દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આગામી એક વર્ષમાં વધુ દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે એવા લક્ષ્ય સાથે કામ કરવાની આવશ્યકતા છે. પાંચ પાંચ ગામના બે હજાર નવસો સોળ ક્લસ્ટર્સ બનાવીને દરેક ક્લસ્ટર્સમાં એક નિષ્ણાંત ખેડૂત અને કૃષિ વિભાગના એક નિષ્ણાંત અધિકારી ખેડૂતોને તેમના ખેતરમાં જઈને તાલીમ આપી રહ્યા છે. ગુજરાતની દાંતીવાડા, આણંદ, નવસારી અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીઓના ત્રણ વર્ષના સંશોધનોથી વૈજ્ઞાનિક સાબિતી મળી છે કે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવાથી કૃષિ ઉત્પાદન પહેલા જ વર્ષે વધે છે અને ઉત્પાદનની ગુણવત્તામાં બમણો સુધારો થાય છે. ભૂમિની ફળદ્રુપતા પાછી લાવવી હશે, લોકોનું સ્વાસ્થ્ય સુધારવું હશે અને પર્યાવરણ બચાવવું હશે તો પ્રાકૃતિક કૃષિ વિના નહીં ચાલે. તેઓએ કહ્યું હતું કે ત્રણ દિવસ પહેલા રાષ્ટ્રપતિ ભવનમાં મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રી તથા ભારતના સર્વ રાજ્યપાલ માટે પ્રાકૃતિક કૃષિ લોકપ્રિય વિષય રહ્યો છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે હવે સમગ્ર દેશે પ્રાકૃતિક કૃષિનું ગુજરાત મોડલ અપનાવવું પડશે. તો બીજી તરફ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી એ ગુજરાત સરકારનું મિશન છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ મિશન છે. તેમણે કહ્યું કે ગુજરાતનો પ્રત્યેક ખેડૂત રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવે એ આપણું લક્ષ્ય છે. આ માટે સૌના સહિયારા પ્રયાસો જરૂરી છે. ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાય તે માટે ગામે ગામ જાગૃતિ લાવવા અને પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડ પર કામ કરવાની આવશ્યકતા છે. વૈજ્ઞાનિક સંશોધનોના પરિણામો અત્યંત પ્રોત્સાહક છે, ત્યારે પ્રત્યેક ખેડૂતે વહેલામાં વહેલી તકે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવી એ સમયની માંગ છે. ગુજરાત સરકાર પાસે પૂરતા પ્રમાણમાં ધનની પણ વિપુલતા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.